જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોઈશું કે વૈશાખ શુક્લ પક્ષની સપ્તમી એટલે કે ગંગા સપ્તમી. તો આજે શ્રી ગંગાજીનું પૃથ્વી ઉપર કેવી રીતે અવતરણ થયું? ખરેખર તો Ganga જયંતિ હોય તે દિવસે ગંગાજીનું અવતરણ થયેલું છે, પણ આજના દિવસે ગંગાજીનું પ્રાગટ્ય કેવી રીતે થયું છે પૃથ્વી ઉપર? પૃથ્વી ઉપર હતા જ ગંગાજી, પણ ફરીથી તેમનો બીજો જન્મ થાય છે અને એ કેવી રીતે થાય છે તે સઘળી માહિતી આપણે જાણવાના છીએ. જો તમને આવી અમારી માહિતી ગમતી હોય તો અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવનાર માહિતી તરત મળી શકે. હવે આપણે ગંગાજીનો એક શ્લોક બોલીશું. નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરૈર્વંદિતં દિવ્યરૂપમ ભુક્તિ ચ મુક્તિ ચ દદાસી નિત્યમ ભવાનુસારેણ સદા નરાણમ. અર્થાર્થ આ શ્લોકમાં કહે છે, હે ગંગાજી, દેવો અને દૈત્યોથી પૂજાતા અલૌકિક રૂપવાળા તમારા ચરણ કમળને હું વંદન કરું છું. તમે મનુષ્યોને હંમેશા તેમની ભાવના પ્રમાણે સંસારના ભોગો અને મોક્ષ આપો છો. આવી સરસ ગંગાજી આપણને આશીર્વાદ સ્વરૂપે કહે છે અને આપણે આજે તેમની વંદના કરી. આજે વૈશાખ સુદ એટલે કે ગંગા સપ્તમી, મંગલ દિવસ, જે દિવસે શ્રી ગંગાજીનું આ પૃથ્વી ઉપર અવતરણ થયું છે. ખરેખર ગંગાજી તો હતા જ, પણ તેમનું જે પાછળનું જે કહાની છે, ફરીને બીજો જન્મ થાય છે તે વાત છે તે આજે આપણે જાણવાની છે. તો આગળથી આપણે જાણીશું કે કઈ રીતે ગંગાજી ફરીને આ પૃથ્વી ઉપર પ્રગટ થાય છે. ગંગાજીને પૃથ્વી ઉપર લાવનાર રાજા ભગીરથ ખૂબ જ અથાગ પરિશ્રમ કરી, તપશ્ચર્યા કરીને મા ગંગાજીને આરાધના કરી પોતાના પિતૃઓના ઋણમાંથી મુક્ત થવા માટે, પિતૃમોક્ષાર્થ માટે પતિત પાવની અને કલ્યાણકારીની મા ભગવતી ગંગાજીની આરાધના કરી તેમને પૃથ્વી ઉપર લાવવા માટે તપ કરે છે. અને તેમના તપના પ્રભાવથી ગંગાજી પૃથ્વી ઉપર કેવી રીતે આવે છે તે આપણે, જ્યારે ભગવાન વિષ્ણુને વામન અવતાર વખતે રાજા બલિ પાસે ભગવાન વામન ત્રિપદા ભૂમિ માગે છે, ત્યારે જ્યારે ડગલા માપે છે ભગવાન વામન, ત્યારે પહેલા ડગલામાં પૃથ્વી, બીજા ડગલામાં આકાશ અને ત્રીજા ડગલામાં જ્યારે ભગવાન સ્વર્ગલોકને માપે છે ત્યારે સ્વર્ગલોકમાં જેવું ભગવાનનું ચરણ જાય છે એવું છે એવા જ બ્રહ્માજી ઓળખી જાય છે અને ભગવાનના ચરણને પખાળે છે. અને જે ભગવાનનું ચરણ પખાળ્યું તે જળ છે તે બ્રહ્માજી પોતાના કમંડળમાં ભરી લે છે અને આવી રીતે એ ગંગાજળ બની જાય છે અને ગંગાજી બ્રહ્માજીના સંરક્ષણમાં સ્વર્ગમાં રહેવા લાગે છે. ઘણા વર્ષો સુધી ગંગાજી સ્વર્ગ લોકોને રહે છે અને જ્યારે શ્રી રામચંદ્ર ભગવાનના પૂર્વજો રાજા સગર તેમની બંને પત્ની સાથે સંતાન પ્રાપ્તિ માટે તપ કરે છે અને તેમના તપના પ્રભાવથી પ્રસન્ન થઈ અને ભૃગુ ઋષિ તેમને વરદાન આપે છે કે હે રાજા, તમારે એક રાણીથી એક પુત્ર થશે અને બીજી રાણીથી 60,000 પુત્ર થશે અને જે તમારો પહેલો પુત્ર છે, એક રાણીથી એક જે પુત્ર જન્મ્યો છે તે તમારા કુળનો વંશ વેલો વધારશે અને કુળનું રક્ષણ કરશે, વંશની વૃદ્ધિ કરનારો થશે. આવી રીતે તેમને વરદાન મળે છે અને થોડો સમય વીત્યો અને બંને રાણી છે, એક રાણીથી એક દીકરાનો જન્મ થાય છે, આ બાજુ બીજી રાણીથી એક પિંડનો જન્મ થાય છે અને આ પિંડમાંથી 60,000 પરાક્રમી પુત્રો ઉત્પન્ન થાય છે કે જે રાજા સગરના 60,000 પુત્રો એવી રીતે આ પરાક્રમી પુત્રો પ્રગટ થાય છે અને આ સૃષ્ટિ ઉપર, પૃથ્વી ઉપર રાજા સગર ખૂબ જ સારી રીતે રાજ્ય કરતા હોય છે. અને જ્યારે રાજા સગર એક યજ્ઞ કરવા માટે યજ્ઞનો ઘોડો છૂટો મૂક, જે સગર છે તે રાજાએ સગરે પોતાના 60,000 પુત્રને એ ઘોડાનું સંરક્ષણ કરવા માટે મોકલ્યા હોય છે. ત્યારે ઇન્દ્ર છળ કરી અને આ ઘોડાને કપિલ મુનિ જ્યાં આશ્રમમાં બેસી અને તપ કરતા હતા તે આશ્રમમાં છુપાવી દે છે. અને જ્યારે આ બાજુ સગર રાજાને ખબર પડે છે કે ઘોડો ચોરાયો છે, ત્યારે તેમની શોધખોળ માટે 60,000 પુત્રોને આદેશ આપે છે અને 60,000 પુત્રો જ્યારે શોધ કરવા લાગે છે ત્યારે જોવે છે કે શોધતા શોધતા જ્યારે કપિલ મુનિના આશ્રમમાં આવે છે ત્યારે ત્યાં જોવે છે તો ઘોડો બાંધેલો હોય છે, ઋષિ સમાધિસ્થ હોય છે. તો સમાધિમાંથી ઋષિને ખૂબ જ આજ કરી અને તેમની સમાધિ ભંગ કરી ઋષિને સમાધિમાંથી સમાધિ તોડાવે છે ને કેટલાય હજાર વર્ષથી જે સમાધિસ્થ હતા કપિલ મુનિ, તે સમાધિ તૂટતાની સાથે ખૂબ જ રોષે ભરાય છે અને ક્રોધમાં આ 60,000 જે સગર પુત્રો હતા તેમને શ્રાપ આપી અને ભસ્મ કરી દે છે. તેમના શ્રાપથી 60,000 પુત્રો હતા તેનું ભસ્મ બની જાય છે. આ બાજુ રાજા સગરને ખબર પડે છે પોતાના પુત્રો અને પોતાના યજ્ઞનો ઘોડો તે પણ પાછો આવ્યો નથી. ત્યારે પોતાનો જે પૌત્ર હતો અંશુમાન, અંશુમાનને તેની શોધખોળ કરવા મોકલે છે. આ બાજુ અંશુમાન છે તે કપિલ મુનિના આશ્રમમાં આવીને ઊભા રહે છે, જોવે છે તો ઘોડો બાંધેલો છે અને 60,000 ભસ્મની ઢગલીઓ પડી છે. કપિલ મુનિ ધ્યાનસ્થ છે. કપિલ મુનિની સામે ઊભા રહે અને તેમને વિનંતી કરે છે, તેમની સમાધિમાંથી તેમને બહાર લાવે છે અને ખૂબ જ તેમની સામે ઊભા રહી અને પ્રાર્થના વિનંતીપૂર્વક કર જોડી અને તેમને નતમસ્તક થઈ તેમને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, તમે મારા ઘોડાને છૂટો કરો, મારો યજ્ઞ અધૂરો છે અને મારા આ 60,000 મારા જે કાકા છે તેમને પણ તમે જીવિત કરો. ત્યારે કપિલ મુનિ કહે છે કે હે પુત્ર, જ્યારે ગંગાનું પાણી આ તારા કાકાના ભસ્મ ઉપર પડશે ત્યારે એ 60,000 તારા કાકા છે તે જીવિત થશે, ત્યાં સુધી તે જીવિત થવા અસંભવ છે. અને જ્યારે આ વાત સાંભળે છે અંશુમાન, ત્યારે પોતાના દાદા પાસે જે સગર રાજા છે તેમની પાસે આવીને સઘળી માહિતી જણાવે છે કે આવી રીતે મને કપિલ મુનિએ કીધું છે. ત્યારે રાજા સગર છે તે અંશુમાનનો જે પુત્ર હતો તે ભગીરથ, અને ભગીરથને આજ્ઞા કરે છે કે તું તપ કર અને ભગવાનને પ્રસન્ન કરી મા ગંગાજીને આ પૃથ્વી ઉપર લાવ, જેથી કરી અને આપણા જે વંશજો છે તે આ સૃષ્ટિ ઉપર તેમનો કોઈ પણ જાતનો ક્રિયાકાંડ કર્મ નથી થયું, જેથી કરી અને તે આમ તેમ ભટકી રહ્યા છે. તો તેમના આત્માના તૃપ્ત માટે અને પિતૃઓના મોક્ષાર્થે શ્રી ગંગાજીને આ પૃથ્વી ઉપર લાવવા ખૂબ જ મહત્વના છે, જેથી કરીને તું તપ કરવા જા. અને રાજા ભગીરથ ખૂબ જ અથાગ તપ કરે છે અને મા ભગવતીને પ્રસન્ન કરે છે. જ્યારે બ્રહ્માજી પ્રગટ થાય છે અને કહે છે માગ ભગીરથ, ત્યારે કહે છે કે મા ગંગાને તમે પૃથ્વી ઉપર મોકલો. જ્યારે બ્રહ્માજી માતા ગંગાને આદેશ કરે છે કે જાઓ ભગવતી, તમે હવે પૃથ્વી ઉપર તમારી જરૂર છે અને ભગીરથને મેં વચન આપ્યું છે. ત્યારે માતા Ganga કહે છે કે મારો જે આટલે ઊંચેથી હું જાઉં પૃથ્વી ઉપર, તો પૃથ્વી લોક ઉપર કોણ છે એવું કે જે મારો વેગ સહન કરી શકે? ત્યારે કહે છે કે શિવ સિવાય બીજું કોઈ નથી કે જે મારો વેગ સહન કરી શકે, માટે તમે ભગીરથને કહો કે શિવને પ્રસન્ન કરે. અને આ બાજુ ભગીરથ પાછા તપમાં બેસે છે અને શિવજીની ભક્તિ કરે છે. ભગવાન શિવ જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે કહે છે કે પ્રભુ, તમારી મારે જરૂર પડી છે, તમે જ્યારે ગંગાજી આ પૃથ્વી ઉપર આવે ત્યારે તમારે તેમને ઝીલવાના છે. અને શ્રી ભગવાન મહાદેવ પોતાની જટામાંથી એક લટ મુક્ત કરે છે અને એક લટ મુક્ત કરે છે તેમાં જે ગંગાજીનો વેગ છે તે સમાઈ જાય છે. અને જે ગંગાજીને તેમાંથી એક લટ છૂટી કરી જટામાંથી અને તેમનો વેગ જે છે એમાંથી ગંગાજીને મુક્ત કરે છે. આપણે ટૂંકમાં કથા સાંભળવાની છે એટલે ગંગાજી મુક્ત થાય છે અને એ ગંગાજી જેવી રીતે ભગીરથ ચાલતા થાય છે તેમની પાછળ પાછળ આવે છે અને જ્યાં કપિલ મુનિના આશ્રમમાં જે પોતાના 60,000 પૂર્વજો ભસ્મ રૂપે પડ્યા હતા તેમને જ્યારે ગંગાજીનો સ્પર્શ થાય છે એટલે ગંગાજીના સ્પર્શ માત્રથી આ 60,000 જે પૂર્વજો હતા તે મુક્ત થાય છે, તે મોક્ષને પામે છે. અને આ બાજુ ભગીરથ છે તે પણ ખૂબ ધન્ય ધન્ય થઈ જાય છે કે તેમણે તેમના થકી પોતાના પૂર્વજોની મુક્તિ થઈ. ત્યાર પછી ગંગાજી જ્યાં આગળ વધે છે અને ત્યાં આગળ જાહ્નવી ઋષિનો આશ્રમ હતો અને ગંગાજીના પ્રચંડ પ્રવાહને લીધે આખો આશ્રમ નષ્ટ થઈ ગયો. ત્યારે ગંગાજીને જાહ્નવી ઋષિ છે તે ખૂબ જ ક્રોધે ભરાયા અને તે આખી ગંગાજીને પી લે છે. જ્યારે ગંગાજીને પી જાય છે, પાછી પૃથ્વી વેરાન બને છે. જ્યારે ભગીરથને ખબર પડે છે કે આવી રીતનું બન્યું છે, તો ભગીરથ દેવતાઓની સાથે જાહ્નવી ઋષિના આશ્રમમાં આવે છે અને જાહ્નુ ઋષિને ખૂબ જ વિનંતી કરે છે, પ્રાર્થના કરે છે કે પ્રભુ, તમે ગંગાજીને મુક્ત કરો, જેથી કરીને આ પૃથ્વી પાછી હરિયાળી બને. ત્યારે જાહ્નુ ઋષિ છે તે ભગીરથ અને દેવતાની પ્રાર્થના સાંભળી પ્રસન્ન થાય છે અને જાહ્નુ ઋષિ પોતે જે પી ગયા હતા તે ગંગાજીને મુક્ત કરે છે. અને તે જે મુક્ત કર્યો એ દિવસ એટલે કે વૈશાખ શુક્લ પક્ષની સપ્તમી, જેથી કરી અને ગંગાજીનો બીજો જન્મ થાય છે. અને બીજો જન્મ છે તે જાહ્નુ ઋષિ દ્વારા થવાથી આપણી જે Ganga મૈયા છે તેમનું એક નામ ભગીરથ લાવ્યા પૃથ્વી ઉપર, એટલે ભાગીરથી Ganga પડી. અને બીજું નામ તેમને મળે છે ગંગા સપ્તમીના દિવસે એટલે કે જાહ્નવી, કે જે જાહ્નુ ઋષિના દ્વારા જે પ્રગટ થયા ફરીને પાછો એમનો બીજો જન્મ થાય છે જે વૈશાખ શુક્લ પક્ષની સપ્તમીએ, એટલે તેમને જાહ્નવી પણ કહેવામાં આવે છે કે આ જગતની તારણહાર, જગતની કલ્યાણ કરનાર પતિત પાવની માં જગત જનની Ganga જે જળ સ્વરૂપે વહી રહેલી છે તે પ્રચંડ એક શક્તિ સમાન છે. અને આ જે બ્રહ્મ ગંગાજી છે તે ખૂબ જ પાવન એવું જળ છે અને ખૂબ જ પાવન એવી શક્તિ સ્વરૂપા છે. તો આજે શત શત કોટી વંદન કરીશું મા ગંગાજીને અને તેમને આ પૃથ્વી ઉપર લાવનાર જે દરેક તપસ્વી છે, જે ઋષિ છે, તેમને સર્વને આજે આપણે વંદન કરીશું કે જેમના લીધેથી આપણને આવી ભગીરથી પાવન પતિત પાવની જાહ્નવી માં Ganga મળી છે. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.